રાજસ્થાનના રાણકપુર ખાતે મારવાડી હોર્સ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર દેશમાંથી લોકો પોતાના ઘોડા તેમજ ઘોડીને રેસમાં ઉતાર્યા હતા. આ હોર્સ શોમાં આપણું ગુજરાત પણ પાછું નથી પડ્યું. ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેર ખાતે આવેલ જ્વાલા સ્ટડ ફાર્મની, જેમાં એક બ્રાહ્મણ પરિવાર વર્ષોથી ઘોડા તેમજ ઘોડી રાખવાનો અનોખો શોખ ધરાવે છે. જો આ પરિવારની વાત કરવામાં આવે તો ધ્રુવ જિગ્નેશભાઈ જોશીને પહેલેથી જ ઘોડા તેમજ ઘોડીનો અનોખો શોખ તેમને તેમના પિતાજી પાસેથી આ વારસામાં મળેલો. તેમના પિતાજી જિગ્નેશભાઈ જોશી પણ ઘોડો રાખતા અને ત્યારે આ વારસાગત શોખને જાળવી રાખી તેમના ફાર્મ હાઉસ પર એક Jwala horse stud farm house બનાવવામાં આવ્યું અને તેમાં હોર્સ રેસિંગ માટે ઘોડાઓને ટ્રેનિંગ આપવાનું ચાલુ કર્યું. ત્યારબાદ રાજસ્થાનના રાણકપુર ખાતે મારવાડી હોર્સ શોમાં તેમની બે ઘોડી રેસિંગમાં ઉતારી હતી, જેમાં જ્વાલા નામની ઘોડી પહેલા નંબરે વિજેતા થઈ અને બીજી ઘોડી ગજની બીજા નંબરે વિજેતા બનતા સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું કે આ ઘોડાઓના સ્વાસ્થ્ય માટે તેમના ડોક્ટર પરીક્ષિત પુરોહિત, જે રાજસ્થાનના છે, તેઓ અવારનવાર આવીને ઘોડાઓને દવાઓ આપતા હોય છે. એટલે કહી શકાય કે ઘોડાઓની દેખરેખ માટે વિશેષ સુવિધાઓ જ્વાલા સ્ટડ ફાર્મના માલિક ધ્રુવ જોશી દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
मैं खेड़ ब्रह्मा में रहता हूँ और खेड़ ब्रह्मा में मेरा फार्म है ज्वाला स्टड फार्म करके। और ज्वाला स्टड फार्म के दो बच्चियाँ है, वो रानकपुर पाली ज़िले में, वहाँ मेरा एक का फर्स्ट और एक का सेकंड नंबर आया था। ये जो पीछे देख रहे हो वो बच्ची है ज्वाला, उसको मैं अल्पेश भाई देसाई के पास से लाया था, पाटन के पास से। और ये इसका फर्स्ट रैंक आया, जो Ranakpur horse Marwari horse show में इसका फर्स्ट रैंक आया था। इसका नाम है देवकीर्ति। ये मैं देव स्टड फार्म से लाया हूँ, उदयपुर काकरोली से। ये अभी दो दांत है, 39 महीने की। इसको मैंने कवर करवाई है देव स्टड फार्म पे देवराज करके पंचकल्याण उससे। ये 6 महीने की प्रेग्नेंट बच्ची है, उसका नाम है गजनी। उसका भी मिल्क टीथ कैटेगरी में सेकंड नंबर आया था और वो मैं लाया था बनासकांठा से। और ये सब घोड़ों की दवाई मेरे डॉक्टर परीक्षित पुरोहित साहब करके हैं, जो राजस्थान के रहने वाले, वही आके सब घोड़ों की दवाई करते। मेरे पास अभी 4 जानवर है, उनमें से 2 बच्चियां गई थी, दोनों मिल्क टीथ में फर्स्ट और सेकंड आई थी।